નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જૂનાગઢના સેનાપતિ અને રાજકુમારી સાથે બનેલી ઘટના પર. જૂનાગઢના પ્રાચીન મહેલની ભવ્યતા સૂર્યકિરણોમાં ઝગમગતી હતી. મહેલના ઊંચા મિનારા આકાશને સ્પર્શતા લાગતા હતા અને આંગણામાં ફેલાયેલી શિલ્પકળા રાજવંશની સમૃદ્ધિની સાક્ષી આપી રહી હતી. પરંતુ આ જ મહેલની દિવાલોમાં એક એવો અહંકાર પણ શ્વાસ લેતો હતો જે માનવતાને કસડી નાખે એવો હતો. આ મહેલમાં રહેતી હતી રાજકુમારી રાજેશ્વરી. સૌંદર્ય, સંસ્કાર અને સ્વાભિમાનનો અદ્ભુત સંગમ. આંખોમાં ભય નહોતો, પરંતુ સત્ય માટે અડગ રહેવાની જ્યોત હતી. જ્યારે ક્રૂર સેનાપતિએ પોતાના પદ, બળ અને અહંકારના ઘમંડમાં રાજકુમારી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, ત્યારે સમગ્ર દરબાર શાંત થઈ ગયો. સૌને લાગ્યું કે આ પ્રસ્તાવ રાજકુમારી માટે રાજસી સુખનું દ્વાર ખોલશે, પરંતુ રાજેશ્વરીએ કોઈ ડર વિના, કોઈ લાલચ વિના સ્પષ્ટ અને શાંત અવાજે ઇનકાર કર્યો. આ ઇનકાર સેનાપતિના અહંકાર પર પડેલો સૌથી મોટો ઘા હતો. તેની આંખોમાં શક્તિમ ક્રોધ ભભૂકી ઉઠ્યો, શ્વાસો ઉગ્ર બની ગયા અને તેના મનમાં માત્ર એક જ વિચાર ધબકવા લાગ્યો, પ્રતિશોધ. એ જ ક્ષણે કોઈ વિચાર વિના, કોઈ દયા વિના તેણે રાજકુમારીનો હાથ પકડી ખેંચ્યો અને મહેલના આંગણામાં આવેલા એ ઊંડા ભયાનક કૂવા તરફ દોડ્યો, જે કૂવો વર્ષોથી અંધકાર અને રહસ્યનું પ્રતીક બની ગયો હતો. રાજકુમારીના મોંમાંથી નીકળેલી શીશો આંગણાની દિવાલો સાથે અથડાઈને સમગ્ર મહેલમાં ગુંજી ઉઠી. પિતાજી! એ છેલ્લો શબ્દ હતો જે હવામાં વિખરાઈ ગયો. પછી તો એક ઝાટકે સેનાપતિએ તેને કૂવામાં ધક્કો મારી દીધો. રાજેશ્વરી અંધારી ગહેરાઈમાં પડતી જાય છે. તેની સાડી હવામાં ફરફરાય છે. હાથ પથ્થરની દિવાલોને પકડવાનો પ્રયાસ કરે છે, પરંતુ કિસ્મત તેને વધુ નીચે ખેંચતી જાય છે. અંધકાર, ભય અને અસહાયતા એકસાથે તેના હૃદય પર તૂટી પડે છે. આ ચીસો સાંભળીને મહેલમાં કામ કરતી એક વયસ્ક મહિલા દોડતી દોડતી આવે છે. તેના ચહેરા પર ભય અને આશ્ચર્ય બંને સ્પષ્ટ દેખાતા હતા. તેણે જે દ્રશ્ય જોયું તે જોઈ તેના પગ થરથરી ઉઠ્યા. કૂવો અને તેમાં પડેલી રાજકુમારી! તે બિનવિલંબે રાજકુમારીના પિતાને શોધવા દોડી જાય છે. મહારાજ, અનર્થ થઈ ગયો છે! એ શબ્દો સાંભળતા જ પિતાનું હૃદય ધબકવાનું ભૂલી જાય છે. તેઓ કોઈ શસ્ત્ર, કોઈ સૈનિક, કોઈ વિચાર વિના દોડતા આવે છે. આંગણામાં પહોંચતા જ તેમની નજર કૂવાના મોઢા પર પડે છે અને આંખોમાં દીકરીનો ચહેરો તરત જ ઉપસી આવે છે. એક ક્ષણ પણ વિચાર્યા વિના પિતા પોતાની જ દીકરીને બચાવવા માટે કૂવામાં ઝંપલાવી દે છે. પરંતુ અહંકારથી અંધ બનેલો સેનાપતિ આ દ્રશ્યને મૌન રહીને જોતો રહે છે. તેના મનમાં દયા નહીં, પરંતુ ભય છે. સત્ય બહાર આવશે એ ભય. એ તક જોઈને તે એક વિશાળ પથ્થર લાવી કૂવાનું મોઢું સંપૂર્ણપણે બંધ કરી દે છે. પથ્થર પડતા જ કૂવામાં અંધકારનું સામ્રાજ્ય છવાઈ જાય છે. બહાર સૂર્યપ્રકાશ છે, અંદર મરણ જેવી શાંતિ. નીચે રાજકુમારી અને પિતા બંને અંધારામાં શ્વાસ માટે સંઘર્ષ કરતા. કૂવાની ભીતર ભેજ, ગંધ અને ડર છવાઈ જાય છે. ધાત કાળી મકડીઓ, ઝેરી જીવજંતુઓ અંધારામાં સરકતા દેખાય છે. રાજકુમારીનું શરીર કંપે છે, મન નિરાશામાં ડૂબી જાય છે. આશાની દરેક કિરણ ધીમે ધીમે ઓલવાઈ જાય છે. એ ક્ષણે જ્યારે માનવ સહારો સમાપ્ત થઈ જાય છે, જ્યારે મૃત્યુ નજીક દેખાય છે, ત્યારે રાજકુમારી આંખો બંધ કરે છે. આંગળીઓ કાંપતી હોવા છતાં હૃદયમાં એક જ નામ ધબકે છે, શ્રી કૃષ્ણ. તેની અંતરની ઊંડામાંથી એક નિઃશબ્દ પ્રાર્થના ઉઠે છે કે હે દ્વારકાધીશ, જો સત્યની રક્ષા ક્યાંય હોય તો આજે અહીં પ્રગટ થાવ. કૂવાના અંધકારમાં આ પ્રાર્થના ગૂંજતી રહે છે. કૂવાના અંદર અંધકાર એવો ઘેરો હતો કે જાણે સમય પણ ત્યાં અટકી ગયો હોય. શ્વાસ લેતા જ ભેજભરી હવામાં છાતી ભરાઈ જતી હતી અને ઉપરથી બંધ થયેલા પથ્થરના કારણે અંદર એક અજીબ સન્નાટો છવાઈ ગયો હતો. રાજકુમારી રાજેશ્વરી પોતાના પિતાના હાથને મજબૂતીથી પકડીને બેઠી હતી, પરંતુ પિતાના શ્વાસો હવે ધીમા અને અનિયમિત થઈ રહ્યા હતા. દીકરીએ પોતાના હૃદયની ધડકન પિતાની છાતી સાથે જોડાયેલી અનુભવી અને એ ક્ષણે તેને સમજાઈ ગયું કે હવે આ લડાઈ માત્ર શરીરની નથી, પરંતુ આત્માની છે. કૂવાની દિવાલો પરથી સરકતા મકડિયા, અંધારામાં ચમકતી ઝેરી જીવજંતુઓની આંખો અને ક્યાંકથી આવતો અજાણ્યો ફુસફુસાટ, આ બધું મળીને ભયનું ભયાનક વાતાવરણ રચી રહ્યું હતું. છતાં રાજેશ્વરીની આંખોમાં ડર કરતાં વધુ વિશ્વાસ ઝળહળતો હતો. પિતાએ કમજોર અવાજે દીકરીને નજીક ખેંચી અને કહ્યું કે પુત્રી, ડર નહીં, સત્ય કદી હારતું નથી. આ શબ્દો રાજેશ્વરીના હૃદયમાં ઊંડે ઉતરી ગયા. તેણીએ પોતાના આંસુ રોક્યા, પિતાના માથા પર હાથ મૂક્યો અને અંધકાર તરફ નજર કરી. બહાર મહેલમાં મીંડલાયેલ સેનાપતિનો અહંકાર વધુ ઉગ્ર બનતો ગયો હતો. તેણે વિચાર્યું કે હવે કોઈ પુરાવો નથી, કોઈ અવાજ નથી અને તેની ક્રૂરતા અંધકારમાં દફનાઈ ગઈ છે. મહેલમાં શાંતિ ફરી વળી હતી, પરંતુ આ શાંતિ ખોટી હતી. આ શાંતિ તોફાન પહેલાની હતી. કૂવાના અંદર રાજેશ્વરીએ ફરી આંખો બંધ કરી. આ વખતે તેની પ્રાર્થના શબ્દોમાં નહીં, પરંતુ શ્વાસોમાં વહેતી હતી. દરેક શ્વાસ સાથે તે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરતી હતી. દ્વારકાની લીલા, ગોવર્ધન ઉઠાવનાર એ કરુણામય ચહેરો, અન્યાય સામે ઊભા રહેનાર એ નટખટ નાથ. અંધકાર વચ્ચે અચાનક તેને એવું લાગ્યું કે કૂવાની હવામાં કંઈક બદલાઈ રહ્યું છે. જ્યાં પહેલા ભેજ અને ગંધ હતી, ત્યાં હવે શીતળતા અને શાંતિનો અહેસાસ થવા લાગ્યો. દિવાલો પર સરકતા જીવજંતુઓ અચાનક સ્થિર થઈ ગયા, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેમને અટકાવી દીધા હોય. એ જ ક્ષણે ઉપર બંધ કરાયેલો વિશાળ પથ્થર ધીમે ધીમે કાંપવા લાગ્યો. મહેલના આંગણામાં ઊભેલા સૈનિકો એકબીજાની સામે જોઈને ગભરાઈ ગયા. જમીન હળવેથી ધ્રુજવા લાગી. સેનાપતિના હૃદયમાં અજાણ્યો ભય પ્રવેશ્યો, પરંતુ તેણે પોતાનો અહંકાર છુપાવીને આંખો કડક કરી. આ માત્ર ભ્રમ છે એમ વિચારી તેણે પાછળ હટવાનો પ્રયાસ કર્યો, પરંતુ કુદરત હવે અન્યાય સહન કરવા તૈયાર નહોતી.
કૂવાની અંદર રાજેશ્વરીને અચાનક એક ઝાંખું સુવર્ણ તેજ દેખાયું. શરૂઆતમાં તેને લાગ્યું કે આ કદાચ મૃત્યુ પહેલાનો ભ્રમ હશે, પરંતુ એ તેજ ધીમે ધીમે તેજસ્વી બનતું ગયું. એ પ્રકાશમાં કોઈ ગરમી નહોતી, માત્ર અપાર કરુણા હતી. પ્રકાશ કૂવાની દિવાલો પર નૃત્ય કરવા લાગ્યો અને અંધકાર જાણે પગ ખસેડતો ગયો. પિતાના ચહેરા પર પણ એક શાંતિ છવાઈ ગઈ, જાણે કોઈ અજાણી શક્તિએ તેમના પ્રાણોને થોડી ક્ષણો માટે થંભાવી દીધા હોય. ઉપર મહેલમાં એ સુવર્ણ કિરણો હવે સ્પષ્ટ દેખાવા લાગ્યા. આંગણામાં બંધ કરાયેલું પથ્થર પર એ દિવસ કિરણો પડતા જ તેમાં શીરા પડવા લાગ્યા. લોકો ભય અને આશ્ચર્યથી દૂર દૂર હટી ગયા. સેનાપતિના મસ્તક પરથી ઘમંડ ઓસરવા લાગ્યો અને આંખોમાં ભય સ્પષ્ટ દેખાવા લાગ્યો. તેને હવે સમજાઈ ગયું કે જે શક્તિ સામે તે ઊભો છે એ માનવીય નથી. કૂવાના અંદર રાજેશ્વરીએ હાથ જોડ્યા. તેના હોઠોથી કોઈ અવાજ નીકળ્યો નહીં, પરંતુ આત્મા ગુંજી ઉઠી કે હે નાથ, તમે આવી રહ્યા છો. એ વિશ્વાસ સાથે તેની આંખોમાં આશાની અંજવાળી જ્યોત વધુ તેજસ્વી બની. ઉપર પથ્થર હવે બે ભાગમાં તૂટવાની કગાર પર હતો અને આકાશમાંથી પડતું દિવ્ય તેજ જાણે કોઈ મહાન લીલાની જાહેરાત કરી રહ્યું હતું. સમગ્ર જૂનાગઢનું મહેલ શ્વાસ રોકીને આ અદ્ભુત ક્ષણની રાહ જોઈ રહ્યું હતું. જૂનાગઢના મહેલના આંગણામાં સમય જાણે થંભી ગયો હતો. હવા સ્થિર હતી અને આકાશમાં સૂર્ય હોવા છતાં એક અલૌકિક ગાંભીર્ય છવાઈ ગયું હતું. વિશાળ કૂવાના મોઢા પર મુકાયેલો પથ્થર હવે સતત કાંપતો હતો. તેની અંદરથી ગૂંજતો ગર્જનાનો અવાજ જાણે ધરતીના હૃદયમાંથી નીકળતો હોય એવો લાગતો હતો. અચાનક આકાશમાં સુવર્ણ કિરણોની એક ધારા સીધી કૂવાના મોઢા પર વરસ વરસી અને એ કિરણોમાં એવી દિવ્ય તેજસ્વીતા હતી કે જે તરફ જોતા જ આંખો ઝૂકી જાય. સૈનિકો, દરબારીઓ અને મહેલના સેવકો સૌ સ્થિર ઊભા રહી ગયા. કોઈ બોલી શકતું નહોતું, કોઈ હલનચલન કરી શકતું નહોતું. સેનાપતિ જે અત્યાર સુધી પોતાના અહંકારમાં અડગ ઊભો હતો, હવે ધીમે ધીમે પાછળ ખસતો ગયો. તેના કપાળ પર ઘમંડની જગ્યાએ ભયની લહેરો દેખાવા લાગી. એ ક્ષણે એક ભયાનક ગર્જના સાથે પથ્થર બે ભાગમાં ફાટી ગયો. પથ્થરના ટુકડાઓ આંગણામાં દૂર દૂર ફેંકાઈ ગયા હતા અને કૂવાનું મોઢું ફરી ખુલ્લું થયું હતું. અંદરથી ઉઠતો સુવર્ણ પ્રકાશ આકાશ સુધી ફેલાઈ ગયો. અંધકાર જે વર્ષોથી કૂવામાં વાસ કરતો હતો તે પ્રકાશ સામે પલાયન કરવા લાગ્યો હતો. કૂવાના અંદર રહેલી ધાતકાળી મકડીઓ અને ઝેરી જીવજંતુઓ જાણે રાખ બની ગયા હોય તેમ નિષ્ક્રિય પડી ગયા. હવામાં ભયની જગ્યાએ શાંતિ વહેવા લાગી અને એ જ પળે કૂવાની ઊંડાઈમાંથી એક દિવ્ય સ્વરૂપ પ્રગટ થયું. શ્યામ વર્ણ, મસ્તક પર મોરપંખ, ચહેરા પર કરુણાનો અમૃત રસ, આંખોમાં અનંત વિશ્વનો સંદેશ. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં રહસ્યમય રીતે પ્રગટ થયા.
તેમની આસપાસ સુવર્ણ આભ હતી, પગ જમીનને સ્પર્શતા નહોતા અને તેમની હાજરીથી જ કૂવો જાણે મંદિર બની ગયો. રાજકુમારી રાજેશ્વરીએ આંખો ખોલી અને જે દ્રશ્ય તેણે જોયું તે જોઈ તેના હૃદયમાંથી તમામ દુઃખ, ડર અને નિરાશા ઓગળી ગયા. તેણી સાથે જોડીને નિઃશબ્દ થઈ ગઈ. આંખોમાંથી આંસુ નહીં, પરંતુ આનંદની ધારા વહેવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણે સૌપ્રથમ પિતાની તરફ નજર કરી. તેમની નજર પડતા જ જાણે સમય ફરી વહેવા લાગ્યો. તેમણે પોતાના કમળ જેવા હાથથી પિતાના મસ્તકને સ્પર્શ કર્યો. એ દિવ્ય સ્પર્શથી પિતાના શરીરમાં નવી પ્રાણશક્તિ પ્રવાહિત થઈ. તેમની આંખો ફરી ખુલી, શ્વાસો સ્થિર થયા અને ચહેરા પર શાંતિ છવાઈ ગઈ. રાજેશ્વરી આ દ્રશ્ય જોઈને ફરી શ્રી કૃષ્ણના શરણોમાં મસ્તક નમાવતી રહી. પછી શ્રી કૃષ્ણ રાજકુમારી તરફ વળ્યા. ભયને હૃદયમાં સ્થાન ન આપ એમ કહેતા તેમણે પોતાની કરુણભરી નજર રાજેશ્વરી પર ઠેરવી. તેમના એકમાત્ર સ્પર્શથી રાજકુમારીના શરીરમાં જીવન જ્યોત ફરી જ્યોત પ્રજ્વલિત થઈ. જે કમજોરી, થાક અને પીડા હતી તે પળભરમાં વિલીન થઈ ગઈ. તેણીને લાગ્યું કે જાણે આખું બ્રહ્માંડ તેની અંદર શ્વાસ લઈ રહ્યું હોય. કૂવો હવે માત્ર કૂવો નહોતો રહ્યો, એ દિવ્ય ચમત્કારનું લક્ષ્ય બની ગયો હતો. ઉપર મહેલના આંગણામાં હાજર લોકો આ અદ્ભુત દ્રશ્ય જોઈને ઘૂંટણે પડી ગયા. કોઈના હોઠેથી મંત્ર નીકળ્યો, કોઈના નેત્રોમાંથી અવિરત આંસુ વહેવા લાગ્યા. સેનાપતિ હવે કાંપતો ઊભો હતો. તેની આંખોમાં અહંકાર સંપૂર્ણ રીતે ઓલવાઈ ગયો હતો. તેને હવે સમજાઈ ગયું હતું કે તેણે માત્ર એક રાજકુમારી સાથે અન્યાય નથી કર્યો, પરંતુ ધર્મ સામે યુદ્ધ કર્યું છે. શ્રી કૃષ્ણએ કૂવામાંથી ઉપર તરફ નજર કરી. તેમની આંખોમાં ન્યાયની જ્યોત પ્રગટ થઈ. સમગ્ર મહેલમાં એક ગુંજતો સ્વર વ્યાપી ગયો, જે શબ્દ વગર પણ સંદેશ આપી રહ્યો હતો: અન્યાય કેટલો પણ શક્તિશાળી હોય, અંતે ધર્મ જ વિજયી થાય છે. આ દિવસ દિવ્ય સંદેશ સાથે જ ભગવાન શ્રી કૃષ્ણએ રાજકુમારી અને તેના પિતાને સુરક્ષિત રીતે કૂવાની બહાર લાવ્યા. ધરતી પર પગ મૂકતા જ મહેલનું આંગણું જાણે પવિત્ર થઈ ગયું. પરંતુ આ લીલા અહીં પૂર્ણ થવાની નહોતી. અહંકારના પાપનું પરિણામ હજી બાકી હતું અને સેનાપતિ સામે હવે દેવન્ય ઊભો થયો હતો. આકાશમાં સુવર્ણ તેજ હજી પણ ઝળહળતું હતું. જૂનાગઢના મહેલનું આંગણું હવે માત્ર રાજસી સ્થાન નહોતું રહ્યું. તે ક્ષણે ધર્મ અને અધર્મના સામસામા યુદ્ધનું મેદાન બની ગયું હતું. ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય હાજરીની સમગ્ર વાતાવરણમાં એક અદ્ભુત ગંભીરતા છવાઈ ગઈ હતી. સૂર્યપ્રકાશ હોવા છતાં જાણે આકાશમાંથી ન્યાયની છાયા ધરતી પર ઉતરી આવી હોય. રાજકુમારી રાજેશ્વરી અને તેના પિતા સુરક્ષિત રીતે ઊભા હતા, પરંતુ તેમના ચહેરા પર હજી પણ ગયા પળોના ભયની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. બીજી તરફ સેનાપતિ, જે થોડા સમય પહેલા સુધી પોતાના બળ અને પદના અહંકારમાં મસ્ત હતો, હવે ધરતી પર સ્થિર ઊભો રહી શકતો નહોતો. તેના પગ કંપી રહ્યા હતા, ગળું સુકાઈ ગયું હતું અને આંખોમાંથી આત્મવિશ્વાસ સંપૂર્ણ રીતે લુપ્ત થઈ ગયો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ એક પગલું આગળ વધાર્યું. તેમના એક પગલા સાથે જાણે સમગ્ર મહેલ શ્વાસ રોકી બેઠો.
તેમની આંખોમાં કોઈ ક્રોધ નહોતો, પરંતુ એ કરુણાભર્યા નેત્રોમાં એવો તેજ હતો કે જે પાપને નંગું કરી દે. તેમના મૌનથી જ દરબારમાં બેઠેલા સૌને સત્ય સમજાઈ ગયું. સેનાપતિની અંદર વર્ષોથી છુપાયેલો અહંકાર, તેની ક્રૂરતા, તેની લાલસા બધું જાણે એક સાથે બહાર આવી ગયું. તેની નજર હવે ભગવાન શ્રી કૃષ્ણ સામે ઉઠી શકતી નહોતી. જમીન તરફ જોઈને ઊભો રહ્યો, કારણ કે હવે તેને સમજાઈ ગયું હતું કે કોઈ પણ શસ્ત્ર, કોઈ પણ બળ, કોઈ પણ ચતુરાઈ ધર્મ સામે કામની નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો ગૂંજતો સ્વર સમગ્ર આંગણામાં વ્યાપી ગયો. એ સ્વર કોઈ સામાન્ય અવાજ નહોતો, એ તો આત્માને સ્પર્શી એવો સંદેશ હતો. તેમણે સ્પષ્ટ કરી દીધું કે જે શાસક પોતાની શક્તિનો ઉપયોગ રક્ષા માટે નહીં, પરંતુ લાલસા અને અહંકાર માટે કરે છે, તે પોતાનો નાશ પોતે જ લખે છે. રાજકુમારીનો ઇનકાર અપમાન નહોતો, પરંતુ સ્વાભિમાન હતું અને સ્વાભિમાનને કચડનાર કદી બચી શકતો નથી. આ શબ્દો સાંભળતા જ સેનાપતિના શરીરમાંથી જાણે બળ ખસી ગયું. તેના મસ્તક પર રાખેલો અહંકારનો તાજ અદૃશ્ય રીતે તૂટી ગયો. દરબારમાં હાજર રાજસભાસદો, સૈનિકો અને પ્રજાજનો સૌ એક સાથે ઘૂંટણે પડી ગયા. કોઈએ સેનાપતિના પક્ષમાં બોલવાની હિંમત કરી નહીં, કારણ કે સત્ય હવે ખુલ્લું પડી ગયું હતું. આ રાજકુમારીના પિતાની આંખોમાં આંસુ આવી ગયા. આ આંસુ દુઃખના નહોતા, પરંતુ ન્યાયના હતા. તેમણે હાથ જોડીને ભગવાન શ્રી કૃષ્ણનો આભાર માન્યો. રાજેશ્વરી પણ મસ્તક નમાવી ઊભી રહી. તેના હૃદયમાં હવે ભય નહોતો, પરંતુ એક અદ્ભુત શાંતિ હતી. ભગવાન શ્રી કૃષ્ણે અંતિમ નજર સેનાપતિ તરફ કરી. એ નજરમાં કોઈ શ્રાપ નહોતો, પરંતુ કર્મનો અચૂક નિયમ હતો. એ જ ક્ષણે સેનાપતિનું પદ, માન અને સત્તા જાણે ક્ષણમાં વિખેરાઈ ગઈ. સૈનિકોએ તેના હથિયારો દૂર કર્યા અને જે માણસ એક સમય દરબારને કંપાવતો હતો, એ હવે સામાન્ય કેદી જેવો ઊભો હતો. પ્રજાએ પોતાના આંખે જોયું કે અહંકાર કેટલો ક્ષણભંગુર હોય છે. આંગણામાં ફરી શાંતિ પસરી, પરંતુ આ શાંતિ હવે ખાલી નહોતી. એ શાંતિમાં શ્વાસ હતો. ભગવાન શ્રી કૃષ્ણએ સૌ તરફ નજર કરી અને જાણે સંકેત આપ્યો કે ધર્મની સ્થાપના થઈ ગઈ છે, પરંતુ આ લીલાનો સંદેશ અહીં પૂરતો થવાનો નથી. તેમની હાજરી ધીમે ધીમે તેજમાં ફેરવાતી ગઈ અને લોકો સમજવા લાગ્યા કે હવે અંતિમ સંદેશ આવવાનો છે, એ સંદેશ જે આ કથાને અમર બનાવી દેશે. આકાશમાં સુવર્ણ પ્રકાશ હજી પણ ઝળહળતો હતો અને એ પ્રકાશ વચ્ચે એક અંતિમ રહસ્ય છુપાયેલું હતું. જૂનાગઢના મહેલના આંગણામાં હવે એક અદ્ભુત શાંતિ છવાઈ ગઈ હતી. એવી શાંતિ જે તોફાન પછી નહીં, પરંતુ ન્યાય પછી જન્મે છે. આકાશમાં ફેલાયેલો સુવર્ણ પ્રકાશ ધીમે ધીમે નરમ થતો જઈ રહ્યો હતો, જાણે પોતાની લીલા પૂર્ણ કરીને હવે ધરતીને આશીર્વાદ આપતો હોય.
ભગવાન શ્રી કૃષ્ણની દિવ્ય આભા હજી પણ સૌના નેત્રોમાં ઝળહળી રહી હતી, પરંતુ તેમની હાજરી હવે શબ્દોથી પર હતી. મહેલના દરેક ખૂણે, દરેક શ્વાસમાં અને દરેક હૃદયમાં એક જ ભાવ વ્યાપી ગયો હતો: ધર્મ કદી એકલો નથી પડતો. રાજકુમારી રાજેશ્વરી હવે નિર્ભર રીતે ઊભી હતી. થોડા સમય પહેલા જે કન્યા અંધારામાં મરણ સામે ઊભી હતી, એ જ કન્યાના ચહેરા પર હવે અડગ આત્મવિશ્વાસ ઝળહળતો હતો. તેના પિતા તેની બાજુમાં ઊભા હતા. દીકરી તરફ જોઈને તેમની આંખોમાં ગર્વ અને કૃતજ્ઞતાનો સંમિશ્રિત ભાવ છલકાઈ રહ્યો હતો. તેઓ જાણતા હતા કે આજે માત્ર તેમની દીકરી બચી નથી, પરંતુ સમગ્ર રાજ્યને એક મહાન સંદેશ મળ્યો છે. રાજેશ્વરીએ હાથ જોડીને આકાશ તરફ નજર કરી. ભગવાન શ્રી કૃષ્ણ હવે દ્રશ્ય રૂપે હાજર નહોતા, પરંતુ તેમનો અહેસાસ દરેક કણમાં જીવંત હતો. દરબાર ફરી ભરાયો. રાજસભાસદો, સૈનિકો અને પ્રજાજનો સૌ એક સાથે ઊભા રહ્યા. કોઈ શોર નહોતો, કોઈ ઘોષણા નહોતી, છતાં એ ક્ષણે એક ઇતિહાસ રચાઈ રહ્યો હતો. રાજકુમારીના પિતાએ પ્રજાની સામે ઊભા રહીને સ્પષ્ટ શબ્દમાં જણાવ્યું કે આજથી રાજ્યમાં કોઈ પણ સ્ત્રીનો સ્વાભિમાન, કોઈ પણ નાગરિકનું સત્ય અને કોઈ પણ નિર્બળની આસ્થા કદી દબાવવામાં નહીં આવે. આ શબ્દ માત્ર ઘોષણા નહોતા, પરંતુ એક વચન હતા. એવું વચન જે પર ધર્મની મહોર લાગી હતી. સેનાપતિ, જે હવે પોતાના ધર્મના બોજ નીચે દબાયેલો હતો, તેને મહેલમાંથી દૂર લઈ જવાયો. લોકોની આંખોમાં તેના માટે ધૃણા નહોતી, પરંતુ એક ચેતવણી હતી કે અહંકારનો માર્ગ હંમેશા વિનાશ તરફ જાય છે. પ્રજાએ જોઈ લીધું હતું કે સત્તા ક્ષણભંગુર છે, પરંતુ ધર્મ શાશ્વત છે. આ દ્રશ્ય દરેક હૃદયમાં કાયમી છાપ છોડી ગયું. સમય વીતતો ગયો. કૂવો, જે એક સમય અંધકાર અને મૃત્યુનું પ્રતીક હતો, હવે શ્રદ્ધાનું સ્થાન બની ગયો. લોકો દૂર દૂરથી ત્યાં આવવા લાગ્યા, હાથ જોડીને પ્રાર્થના કરતા અને એકબીજાને કથા કહેતા કે કેવી રીતે એક નિર્દોષ પ્રાર્થનાએ ભગવાનને પણ પ્રગટ થવા મજબૂર કર્યા. રાજકુમારી રાજેશ્વરીએ પોતાનું જીવન એ લોકસેવામાં સમર્પિત કરી દીધું. તેણી માટે ઘટના દુઃખદ સ્મૃતિ નહોતી, પરંતુ શક્તિનો સ્ત્રોત બની ગઈ હતી. તેણે શીખી લીધું હતું કે જ્યારે માનવ એકલો પડે છે ને, ત્યારે ભગવાન સૌથી નજીક હોય છે. રાત્રિના સમયે જ્યારે મહેલ શાંત હોય અને આકાશમાં તારાઓ ઝળહળતા હોય, ત્યારે લોકો કહેતા કે ક્યારેક હળવો સુવર્ણ તેજ કૂવાના આસપાસ દેખાય છે. કોઈ કહે કે એ ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે, કોઈ કહે કે એ શ્રદ્ધાની ઝલક છે, પરંતુ સૌ એક વાતમાં એકમત હતા: આ ચમત્કાર માત્ર એક ઘટના નહોતી, એક સંદેશ હતો. સંદેશ એ કે સત્ય કેટલું પણ દબાવવામાં આવે, અંતે તે પ્રકાશ બનીને ફાટી નીકળે છે. કારણ કે જ્યાં જ્યાં ધર્મ સામે અધર્મ ઊભો થાય છે, ત્યાં ત્યાં કથા ફરી જીવંત બને છે અને જ્યાં જ્યાં કોઈ રાજેશ્વરી પોતાના સ્વાભિમાન માટે ઊભી થાય છે, ત્યાં ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની લીલા નિશ્ચિત રૂપે પ્રગટ થાય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી.